નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવી જેતપુરની શ્રીમતી વી આર શાહ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય સંજય શાહની વિદાય પર શાળા પરિવારે ભવ્ય સન્માન સમારોહનું આયોજન કર્યું. શિક્ષણ, સેવા, સમર્પણ, સહિષ્ણુતા અને શાંતિના પંચામૃત સંસ્કારોનું સિંચન કરતી શ્રીમતી વી આર શાહ સાર્વજનિક હાઈસ્કૂલ પાવી જેતપુરના પ્રખર અને પ્રભાવશાળી આચાર્ય સંજય કુમાર શાહ છેલ્લા સત્યાવીસ વર્ષથી આ શાળાને પોતાની જહેમત અને દ્રઢ ઈચ્છાશક્તિ દ્વારા શિરમોર બનાવતા રહ્યા. તેઓની માર્ગદર્શિકા અને વહીવટી કુશળતાએ શાળાને માત્ર તાલુકા અને જિલ્લામાં જ નહીં પણ રાજ્ય કક્ષાએ પણ આગવી ઓળખ આપી છે. હવે તેઓ વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે શાળા પરિવાર, શિક્ષણવિદો અને વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તથા જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ શ્રી સંજય શાહના શિક્ષણ ક્ષેત્રે અપાયેલા અભૂતપૂર્વ યોગદાનને બિરદાવી તેઓની કાર્યશૈલી, સંગઠન કુશળતા અને શિક્ષણ પ્રત્યેની નિષ્ઠાને વખાણી હતી.
અને મારા હૃદય તેવા શાળાના સૌ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, વિદાય નિવૃત્તિ સમારોહની અંદર મારે શું કહેવું એ નક્કી છે કે મારા જીવનની જે યાત્રા છે, મેં હંમેશા એક વસ્તુ આ પૂર્વની અંદર બધાએ જે બધું કહ્યું કે ભાઈ અમારા આચાર્ય આવા છે, આવા છે, સંજયભાઈએ આટલું કર્યું, તેટલું કર્યું, પણ મેં જે કાંઈ કર્યું ને એ બધું થઈ ગયું, થઈ ગયું. હંમેશા વર્તમાનમાં રહીને મારા મંડળ દ્વારા, મારી ઓફિસ દ્વારા, મારા સંઘ દ્વારા જે કોઈ જવાબદારી જ્યારે પણ મને આપી, ત્યારે મેં ના પાડ્યા વગર એ જવાબદારીને કેવી રીતે નિભાવવું, કેવી રીતે એ પ્રશ્નો કે એ કામગીરીને મેં સરળતાથી પૂરી કરું.